નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો બહુ જ મહત્વનો છે, કેમ કે નિબંધ પર ડિસ્કસ કરવાના છીએ. જનરલી english ભાષામાં નિબંધ પર ડિસ્કશન ક્યાંય થતી નથી, કેમ કે અંદાજ નથી હોતો બોર્ડમાં કયું આવશે. પણ આપણે એક મુદ્દા પર ડિસ્કસ કરી ગયા છીએ, વિઝિટ. યસ, ખાસ પાકો કરજો, ત્રણ ફોર્મેટમાંથી વિઝિટ વાળો નિબંધ 100% આવે છે. હજુ બે ફોર્મેટ આપણે ડિસ્કસ કરીએ, કદાચ એ ફોર્મેટમાંથી આવી ગયા તો. યસ, એવું એક ફોર્મેટ છે ફેસ્ટિવલ. યસ, કોઈ તહેવાર વિશે પૂછાણું, your favourite festival, આવું કંઈક ટાઇટલ પૂછાણું, કોઈ નિબંધ વિશે પૂછાણું અને એમાં પણ ફેસ્ટિવલ વિશે તમારે લખવાનું હોય તો થોડો ઘણો બેઝ સારો કઈ રીતે લખી શકાય જેના હિસાબે પેપર ચેકર સામે તમારી સારી ઇમ્પ્રેશન પડે. યસ, નિબંધ લખતી વખતે જનરલી તમારા મગજમાં ચાલતું હોય છે કે નિબંધ જેમ બને એમ વધારે પેજનો ભરાય, તો મારી પાસે અમુક એવા ફોર્મેટ છે, અમુક એવું બંધારણ છે, એટલું તમે લખીને આવશો તો પણ ઘણા ખરા માર્ક્સ તમારા કવર થશે અને એક સારી ઇમ્પ્રેશન પેપર ચેકરની સામે પડશે. યસ, ચલો તો ડિસ્કસ કરીએ ફેસ્ટિવલ વાળા નિબંધમાં કેટલી કેટલી વસ્તુ લખી શકાય. યસ, તો તમારી સામે છે પ્રેઝન્ટ. કોઈ પણ ફેસ્ટિવલ વિશે પૂછાય ત્યારે તમારે આટલું શરૂઆત કરી દેવાની. ડાયરેક્ટ નહીં લખી નાખવાનું કે my favourite festival is Navratri, my favourite festival is Diwali. Direct નહીં લખવાનું. અમુક એવો બેઝ બનાવો, પેપર ચેકરને ગમવું જોઈએ, કંઈક નવું લાગવું જોઈએ. તો એના માટે એક પેરેગ્રાફ લખેલો છે, તમને સમજાવું. અને આ પેરેગ્રાફ તમે કોઈ પણ નિબંધ તહેવાર વિશે પૂછાય તમે લખો, પેપર ચેકરને માર્ક્સ આપવા જ પડે. યસ, જો તો paragraph. Yes, India is a country of festival. Bharat તહેવારોનો દેશ છે. There are many festival in our India. બહુ બધા તહેવાર આપણા ભારતમાં છે. There are mainly three type of festival. મુખ્યત્વે ત્રણ પ્રકારના તહેવારો છે. They are national, religious, social. અને એ છે નેશનલ, રાષ્ટ્રીય, ધાર્મિક અને સામાજિક, જેવા કે નવરાત્રી, હોળી, ઉત્તરાયણ, દિવાળી, જન્માષ્ટમી, એટસેટ્રા. તમે જેટલા બી મગજમાં આવે થોડા જરા પાંચ છ એક્ઝામ્પલ લખી નાખો. The people are celebrated, સાદો વર્તમાનકાળ પેસિવની રચના છે. People are celebrated all the festival with great joy. બધા જ લોકો બહુ મોટા ઉત્સાહથી તહેવારો ઉજવે છે. Every festival has its own importance. દરેક તહેવારને પોતાનું ખાસ મહત્વ છે. All the festival are celebrated with great joy and happiness. બધા જ તહેવારો મહાન ખુશી ખુશી અને આનંદથી ઉજવાય છે. But I like the most. વિચાર કરો, આ પેરેગ્રાફ લખો તો કેટલું મસ્ત લાગે. તહેવારોનો એક બેઝ બની ગયો, તહેવારોનો એક શરૂઆતનો એક ફોર્મેટ જોઈએ આપણે એ બની ગયું. અને પેપર ચેકર એટલું વાંચશે પછી એને ખબર પડશે કે આ વ્યક્તિનો ફેવરેટ તહેવાર તો અહીંયા લખેલો છે. યસ, તમને જે તહેવાર ગમે છે એ તમારે અહીંયા લખવાનું રહેશે. જો કેટલું મસ્ત કામ આવશે. બધા જ તમારે તહેવારના નિબંધમાં તમે આ લખી શકો. એટલે એટલું લખો ને તમારે મિનિમમ અડધું પેજ ભરાઈ જાય.
તો તમારું ઘણું ખરું કામ તમારું તહેવારના નિબંધ પર તમારું ઇઝી થઈ ગયું. હવે તમે જે તે તહેવાર પર તમે થોડા ઘણા વાક્ય તમારા લખવાના રહેશે, એ તમારે લખવાના રહેશે. બીજા પેરેગ્રાફમાં 10થી 12 મુદ્દા લખો, એટલે એ પણ તમારું અડધું પેજ ભરાય, એટલે એક પેજ તમારું આરામથી ભરાઈ ગયું, એટલે 10મા ધોરણ માટે ઘણું ખરું કામકાજ થઈ ગયું. ત્યારબાદ હજુ એક બેઝ બનાવીએ. Really our life is also a glorious festival. ખરેખર આપણું જીવન પણ એક ભવ્ય તહેવાર છે. જો વિદ્યાર્થી મિત્રો, આટલું ફોર્મેટ તમે લખો ને એટલે પેપર ચેકર સામે સારી એવી ઇમ્પ્રેશન પડશે, પેપર ચેકર સામે સારી એવી ઇમેજ બંધાશે અને માર્ક્સ આપવા માટે મજબૂર થવું પડશે. તો ખાસ આટલા જે ફોર્મેટ છે એ ખાસ કરી લેવાના, આગળ વિઝિટ વાળો અને આ તહેવાર વાળો. હજી એક ફોર્મેટ તમને હું કરાવીશ જેથી તમારે 10મા ધોરણમાં નિબંધનું ટેન્શન ગયું. યસ, તમે ફેલ થતા હોય ને તો બી આવું પાસ થઈ જશો. આટલું પાકું કરી લો એટલે વાત પૂરી થઈ જાય. તો ખાસ તહેવારવાળું ફોર્મેટ તમને ગમ્યું હશે અને આશા રાખું છું કે 10મા ધોરણમાં તહેવાર પર કોઈ પણ નિબંધ પૂછાય તો તમને ઉપરનો પેરેગ્રાફ યાદ હશે અને ત્યારબાદ થોડા ઘણા મુદ્દા લખીને લાઈફમાં એક લાઈન લખી નાખશો, really a life is also glorious festival, અને પેપર ચેકર તમને માર્ક્સ આપવા મજબૂર થશે, તમને સારા માર્ક્સ પણ મળશે. તો ખાસ વિડીયોને મેક્સિમાઇઝ રિવિઝન કરો, નિબંધને સમજો, જેથી સારા માર્ક્સ નિબંધમાં કવર થાય. મળીએ કંઈક આવી નવી જ માહિતી સાથે નવા વીડિયો પર. Thank you, આભાર.